જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની રાત પડી ગઈ છે અને વાગી ગયા છે અત્યારે દસ, બરાબર દસમાં થોડી વાર છે. અને ફાઇનલી આજે જવાનું છે આપણે દ્વારકા. તો દસ વાગ્યાની બસ છે. તમારા મમ્મી પપ્પાના પગે લાગીને, માતાજીને પગે લાગીને આપણે દ્વારકા તરફ જવાનું, કેમ કે હું એકલો જવાનું, મારા મમ્મી પપ્પા કોઈ આવવાના છે નહીં.
મને મિત્રો લઈને જ જતા, નકર તો હું તો હાલતા તૈયાર થઈ જાવ એમ છું.
તાર નથી આવવાનું, મારા પપ્પાની નથી આવવાના, મારા મમ્મી નથી આવવાના. અને નેહાબેન, જીવુબેન, દેવકાબેન એ ત્રણે ગયા છે ભાવનગર. જીવુબેન વગર મજા નથી આવતી.
બેન ભાઈ વયો છે દ્વારકા,
મજા આવે મમ્મી તને? મજા આવે પપ્પા તમને દ્વારકા? મતલબમાં એ જાય ને તો મજા ન આવે. તો આપણે તો દ્વારકા વ્યા જવી છે ત્રણ દિવસ માટે.
એટલે હવે આપણે હવે એકલા છે.
આ ત્રણ ઘરે એકલા વિધા છે. હવે ઘર ખાલી.
કાલ પપ્પાને ખેતર વયા હતા.
હા, પપ્પાની કાલ ખેતર વ્યા જવાના છે.
હું એકલી હા ઘરે,
તો બધા હવાની રીતે વ્યા ગયા છે અને મમ્મી મા પપ્પા કાલ વાડીએ વ્યા જાય. કાલે ઘરે એ ઘરે કામ કરશે ને વાહ વાહ જેવું.
મારે ઘરે કામ કરવા રહેવાનું.
તો ચલો આપણે મમ્મી પપ્પાને પગે લાગી લેવી પહેલાં, માતાજીને પગે લાગી લેવી, પછી આપણે જાવી બહાર. આપણી મારી સાથે પાર્ટનરમાં છે એક સોફામાં હું ને ભોલો. હું તમને બહાર જઈને બતાવું આપણે બધું. ભોલો, કરણ ઘણા છે એમાં એના છોકરાઓ. તો તમને બહાર જઈને બતાવું. તો મિત્રો હું તમને બતાવું મારા દાદાનો ફોટો. આમાં દાદા છે, એના વિશે મારા પપ્પા તમને કાંઈક કહે.
આ મારા પપ્પા છે, એને ચારેય દુનિયાની જાત્રા કરી લીધી છે. હવે એ મારા છોકરાનો છોકરો જશે.
મારા દાદા જે છે ને એને લગભગ ખૂણે ખૂણાની મતલબ બહુ ઝાઝી જગ્યાએ પડકમ જાત્રા એ લગભગ દોઢ દોઢ બબે મહિને ઘરે આવતા, એટલી પડકમ જાત્રા કરેલ છે. ને એને મને ઘણી વખત લઈ ગયેલ છે. એ થોડોક શોખીને મને એટલે થયો છે, બાકી એટલો બધો શોખ હતો ને. મારા દાદાના મતલબ દયા છે મારે કે હું આવી જગ્યાએ જઈ શકું છું. મારા દાદા મને ઘણી જગ્યાએ લઈ ગયા છે, કેમ કે મને તમને નામ ન દે શકું, બહુ ઝાઝી જગ્યાએ ગયો છું એને આજે. પંદર પંદર દિવસ વીસ વીસ દિવસની જાત્રામાં પરિક્રમામાં હું લઈ મને લઈ ગયા છે. એ મારા પપ્પા ઘણી વખત ગયા છે મારા દાદા હારે, મને પરિક્રમા જાત્રામાં ઘણી જગ્યાએ ગયા છે.
મહિનાની જાત્રા.
એ
હા, હું માઉન્ટ આબુ, પાવાગઢ, ગબ્બર બધે મને લઈ ગયેલા છે.
મને લઈ ગયા ઘણી જગ્યાએ.
હા, કલકત્તા,
હા, કોલકાતા
આગ્રા.
ઘણી જગ્યાએ ગયા છે. તો ચલો મારા દાદાને પગે લાગી લેવી, મારા કાકાને પગે લાગી લેવી, પછી આપણે જાવી સીધા બાય. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો ચાલો મિત્રો હવે જાવીએ આપણે બહાર અને બધા દર્શન બર્શન કરી લીધા છે અને મમ્મી પપ્પાને પગે લાગી લીધું છે. કેમ પપ્પા ફેમસ થઈ જશે આવી ત્યાંથી?
હા, હવે દ્વારકા વાળો તારો પેલો નંબર લાવી દે.
સબસ્ક્રાઈબર વધશે કે નહીં વધે મમ્મી?
વધે જ ને, મારો દીકરો પહેલા નંબરે પાસ થવાનો છે કે ગમે ને જાય. મને દ્વારકા ઉપર વિશ્વાસ છે કે દ્વારકા વાળો જરૂર તને બધે સફળતા દે ને બધે તને આગળ લાવશે અને મને વિશ્વાસ છે. અમે બધા જઈશું એકવાર પગે લાગવા. મારા દીકરાને આશીર્વાદ દઉં છું.
મમ્મી ઇમોશનલ થઈ ગયા. હવે આવે કેટલા લગભગ બે દિવસ અને નહીં ત્રણ દિવસ, ત્રણ રાત ને બે દિવસનું છે. તો હું પેલા બે ત્રણ દિવસ પાછો વહી આવી, પાછા ક્યાંક જાઉં.
તો ચલો બાય જઈ. તો ફાઇનલી મિત્રો અમે હવે આવી ગયા છીએ અમારી બસ પાસે. બસ આ સાઈડ અને અમે આ સાઈડ. શરમ આવે, નકરી બાયું છે ને, શરમ આવે છે અમને.
એ પડી
આ
હા, અમારા મારા ભાઈબંધના કાનાને મૂકવા આવ્યા છે અહીંયા.
અમે મેકવા આવ્યા છે બસે, તમે જોઈ શકો છો આમ ફાઇટ કે બસ પડી છે, પડી છે.
તમને કેવું, તમને બધાને કેવું લાગે હું દ્વારકા જાઉં છું તો?
હારું ભગવાનની દયા થઈ ગઈ હોય તો ભાઈ,
અમારે
ઠાકરની દયા.
તમારે દયા છે, દયા છે એમ ને?
હા,
મારે યાર ભોલો છે, ભોલો આગળ છે, અમને સોફામાં બેસી ગયો હોય છે, હું તો બહાર આટા મારું છું. આ બધા મને મેકવા આવ્યા છે, મારા સબસ્ક્રાઈબર છે. લ્યો હા હેલો કરો.
હેલો.
સબસ્ક્રાઈબર બસક્રાઈબર નથી.
સબસ્ક્રાઈબર નથી, આના મિત્ર છે ભાઈ, પરમ મિત્ર.
પરમ મિત્ર, આ મારા મિત્રો છે બધા.
હારે મેચ રમી, હારે મોટા થયા.
હારે મેચ રમી તમે જોઈ શકો હશે ઘણા
હા હા,
ટ્રેન આવી ગઈ છે.
વિડીયોમાં.
અમે આ મારી સડી પહેરવા લઈ જાય ક્યારેક ક્યારેક.
નહીં, આને મેં આપેલા મારા કપડા, છોકરો જ મારો.
એ તે તે મને કેટલી કપડા આપ્યા?
એ કેમ એટલે આ તો કોની જોડ પહેરી?
હા હાલ મારા કપડા છે. જો
એ આગલા બ્લોકમાં આ જોડ હશે જ નહીં, આ પેલી વાર હશે.
હા,
આગળ આગળ અંદર જાય ને સોફા મારે સડીને શર્ટ પહેરવાનો.
એ એ મિત્ર, તમને એક વાત કહું, પેલી પ્રતાપમાં તમે ઓલા સોમનાથ, અમે સોમનાથ જાવી ને પેલી વેરું મિત્ર, ત્યાંની આ કપડા નવા જોડ છે, નવીન નવી.
હમ હમ
હજી આ દ્વારકા પહેરે, કોને ખબર ક્યારે બીજી જોડ નવી લે.
આવતા વર્ષે સોમનાથ જતા ને તે લીધી.
તારે કેવા જાય મારા કેટલા કપડા તને ખબર છે?
નહીં, આ સેમ ટુ સેમ છે. જો મિત્ર આવી ગયા.
ઓહો બાબા ઠાકોર આવ્યો, બાબા ઠાકોર, સુખો બદમાશ, કેશવ કિંગ.
એ ભાઈ, જો આબરૂ કાઢે, અમારું નામ બગાડે.
હેલો ભાઈ કિશન, ચલો હવે હું જાઉં સોફામાં હવે.
રાવા દે.
તો ફાઇનલી મિત્રો અમે બસમાં સોફામાં બેસી ગયા છે. બસ ચાલુ થઈ ગઈ છે, તમે જુઓ. હા જેસર રોડ છે અને બસમાં બેસી ગયા છે સોફામાં. આ બધું શું શું લીધું ખબર છે? કિંમતી ખજાના. પછી આ માઇક લીધું છે, માઇક નું છે ને તૂટી ગયું છે, ચાલે. પાવર લીધું છે ફૂલ ચાર્જ, મોબાઈલમાં ફૂલ ચાર્જ, કોડ વાયર, પાણી બોટલ ને બાકીના કપડા નાસ્તો બધું હેઠે મેકી દીધું છે. કેમ કે આમાં મિત્રો ક્યાં મેકવું મારે, કયો તમે કયો ક્યાં મેકવું? આપણી હાથે છે ભોલાભાઈ. ભોલાભાઈ કેમ છે?
સારું સારું, દ્વારકા જઈને હવે તમને દર્શન કરાવી.
દ્વારકા જવાનું મિત્રો. હા એ હું જોશું એટલે ખબર ચાર ચાર સાડા ચાર વર્ષ થઈ ગયા જોતો નહીં. પેલા ત્યારે વ્લોગિંગ વ્લોગિંગ ન કરતો પણ જાતો એમ જોતો એમ, મતલબમાં મજા આવી ગઈ હતી, બહુ મજા આવી હતી. તો ચલો કન્ટિન્યુ રહેજો. બસ પાછી ઊભી રહી ગઈ છે, ખબર નહીં કેમ. જો આ જેસર રોડ છે, તમને ખબર હોય તો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અને તમને આ બ્લોગમાં લગભગ ઘણા ધામ છે, મને નથી ખબર. ત્યાં આપણને જે લઈ જાય છે ને જે ભાઈ હકાભાઈ, હકાભાઈ રાઠોડ કરીને છે, એને આપણે પૂછવાનું ક્યાં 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 ધામ જવા, ક્યાં ઊભા છે.
બાર
જો આ જો એ ભાઈ પોતે આ બસ આખી એને ઉપાડી છે, મતલબમાં જેમ પેસેન્જર બધું એને કર્યું છે, તો બધું મતલબ બધું એ રાખે છે. મેન લીડર ઈ છે અમારી, અમારે આગળ જે હાલતા હોય ને ભાઈ હકા ભાઈ, તો એ છે લીડર છે એ. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, બ્લોગમાં તમને બહુ મજા આવવાની છે. મસ્ત મજાની બસમાં બેસી ગયા છે, હવે જવાનું છે. તો મિત્રો કપડાં બદલાઈ લીધા છે સોફામાં ને સોફામાં કપડાં બદલાઈ લીધા. હું ઓલા કપડાં પહેર્યા હતા ને એમાં ખબર હતી મને કે ફિટિંગ થવાના, અને આ આ ટાઈપના કપડાં પહેરીને આ આ રીતના કપડાં પહેરીને આપણે શેરીમાં મતલબ શેરીમાં થાય હાલીને આવવું હોય બધા હોય કેવું લાગે. એટલે મેં કીધું બસમાં સોફામાં બેસી જાવ ને તો કપડાં બદલાઈ લો. જેવો મોકો મેં બદલાઈ લીધા તરત જ. નામ લખવા આવ્યા, નામ લખાઈ દીધું આપણું. એટલે મતલબ ખોવાઈ જાવી ને તો નંબર નામ આપણું હોય ને તો વાંધો ન આવે, આપણે ફોન કરી કે કોન્ટેક્ટ કરી કે હું અહીંયા છું, શરદી થઈ ગઈ હજી તો એ રીતનો છે. તો કન્ટિન્યુ રહેજો. બીજું તમને હું કાંઈ ન કહું, કેમ કે બસમાં તમને શું દેખાડું, પાછળનું વ્યૂ બતાવું તો જુઓ. આ કઈ જગ્યા પૂગી ગયા આપણે,
अबे मुझे क्या पता, मुझसे पूछे जा रही है।
અમને કાંઈ ખબર છે નહીં ક્યાં બસ જાય, અમારે કાંઈ નહીં તો હોવાનું છે, બસ જ્યાં ઊભી રહી ત્યાં ઉતરવાનું છે. એક કઈ બાપુનો એક જ નહીં, બસ ઊભી રહી ત્યાં ઉતરી જવાનું. હવે શું છે નકરું મને શું બોલવું હવે? તમને લોકોને હું કહેતા ભૂલી ગયો છું કે મેં વાળ કપાઈ લીધા છે, થોડા થોડા કપાવા, બહુ ઝાઝા નથી કપાવા, એટલે એટલા કપાવા. ઘરેથી કહેતા હતા ને કે વાળ કપાઈ વાળ કપાઈ, એટલે એટલા કપી આવ્યો છું, બીજું કઈ વાંધો છે નહીં, તો એટલે એટલા કપી આવું એટલે બસ ઊભી રહી ગઈ છે, કેમ ઊભી રહી ખબર નહીં. ચા પાણી પીવા ઊભી રહ્યા છે, હજી બધા ગામની બહાર નથી નીકળ્યા ક્યાં ચા પાણી. વાહ
हमारे यहाँ ऐसा ही होता है।
ચલો તો મિત્રો સારું બસે ચા પીવી તો તમને ચા બતાવી દો એમની આ બાજુ. હા ઢોળાય છે. સારું બસે ભાગ પડ્યા તો બસ સારું છે, ઓન the way પડદા ઉડે. બોલા ભાઈ સારું બસે સમજો, એ સારું બસે સારું ઉડે તો જ આ
ઘર ભેગું થાને ભાઈ.
ગરમ જાવ અહીંયા ઢોળી બસ ઊભી રહી ને તમને હું તો સા લઈ લઈએ અમે હોતા સા લીધા બસ ચાલુ થઈ ગઈ. પછી સાલો રોદા આવે ગરમ લાગે, વાત આવે છે ઢોળાવાનું બીક લાગે, ગરમ લાગે. માન માન સા ભરી છે ને લો આમ થઈને પીધી પિયુષભાઈ ઓલાભાઈ આ આપણો કપ છે ઈ હું એમ. મિત્રો અત્યારે અમે પૂગ્યા છીએ બગસરા ટોયલેટ પાણી જેવા બાર મસ્ત મજાના. પાછા બે ગયા મસાલો બસાલો ખાય. આમાં થોડોક તમને પ્રોબ્લેમ થાય, મસાલો ખાઈને બોલે ને તમને મજા નહીં આવે, પણ થોડોક તમારે એડજસ્ટ કરવું પડે, થોડોક મારે એડજસ્ટ કરવું પડે. અને પાછળનો વ્યૂ જોઉં તો અંધારું છે અત્યારે, બીજું કંઈ છે નહીં. આગળ લોકેશનમાં રહો ને તો બગસરા આવે છે, બગસરા પૂગ્યા છે બી. પાછી બસ થઈ ગઈ છે ઓન the way, highway ઉપર ચડી ગઈ છે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે અઢી અને અમે બે સુઈ ગયા હતા સાદર ઓઢી ઓઢી. એની સાદર મારી સાદર લઈ ભાઈ.
બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
હાલે હાલે.
હલો, સાદર ને એવું લઈને સુઈ ગયા હતા, આગળ જાગ્યા છે એમ. જાગીને તરત નાસ્તો કરવાનો તો હોય જ તે આપણે.
ये तो लेटेस्ट न्यूज है।
આ આ ભેર બનાવવાની છે. આ લીંબુ, મરચા, ડુંગળી, ટમેટા, બટેટા છે શું? ના ના. પછી આ કાલ બપોરે ખાવ છે, કાલ બપોરે, કાલ રોંઢિયા કાયમ કરશું. ગરમા ગરમ, એટલે ગરમા ગરમ સોરી, શેકેલી માંડવી છે, જેને ઓળા કહેવામાં આવે છે.
ઓકે.
આની અંદર પૂરી અને જે હું જે વસ્તુ લાવ્યો છું ને સેમ ટુ સેમ આ વસ્તુ જ લાવ્યો છું. તું જ લાવ્યો ને બધી?
હા,
એ કેવું હું મારે. તો ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ. અને જો વીઆઈપી ગલપ છે મિત્રો, આ વીઆઈપી ગલપ તમને ક્યાંય જોવા ન મળે. ટેકનોલોજી.
Technology.
અંધારું પડતું હતું, મેં લાઇટ તો કાંઈક કરવું જોઈએ, પછી ગલપ કાઢ્યો મેં, ગલપ બલપ બધું લઈને આવ્યો હતો.
ત્રણ દી છે એમાં એક નંબર, એમાં કઈ ઘટે?
કેમ બોલા, આપણો મગજ કેમ છે?
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
આ
ત્રણ દી છે એમાં થોડું કઈ ઘટે?
આ આ ગલ્લબ બસ નો ડ્રાઈવર ને ખબર પડે ને કે ગલ્લબ છે તો એ જોવા આવશો છોકરો આમ ગલ્લબ કઈ રીતના આવ્યો એમ છે. ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને મળશું આપણે. મોરદેવી હાલે છે અત્યારે. રાતના અઢી વાગ્યા, કેટલા? રાતના અઢી વાગી ગયા અત્યારે. ચલો
તમે જોઈ શકો છો ગાઈસ, Kuldeep Sk vlog રાતના ત્રણ વાગે ડુંગળી કાપે. જુઓ
એકમાં ઓલા અત્યારે ડુંગળી કાપી છે, અત્યારે વેર કરી માથું ઓય
આંગુડા આવે છે અત્યારમાં Kuldeep Sk vlog ને.
આ ચો નથી ખુલતી આજી આવડા આવે.
અઢી વાગી ગયા છે અત્યારમાં, ત્રણ વાગવા આવ્યા છે. તો આંખમાં આંગુડા આવવા માંડ્યા.
એ બધું બધું એવું.
A few moments later.
તો મિત્રો ટમેટા, મરચા, લીંબુ, કોથમરી, બીજું શું નાખ્યું હતું, મરચા, બધું કટિંગ થઈ ગયું છે.
ઓકે.
હવે મમરા નાખવાના છે. ચલો ભોલાભાઈ નાખશે મમરા. એ શું નાખ્યું છે? આ ઓલું પાતરા, આ મરચું લાવવાનું, વીણી વીણી બધું નાખ્યું છે.
આ મીઠું
આ મીઠું, આ મીઠું, એ શું છે?
હજી આવે છે, કાક ઉપર કાક આવે છે. આ
ખોલ તો, ખોલ તો. એવું ઉખડી લે લે સાહેબ, ટેસ્ટ કરી. કેટલું ખાવાનું નહીં. આ ખાલી માઠેલો છે, આંઠેલો બાકી છે. એટલી ગીરી મિત્રો. તો ચલો ફટાફટ ભેળ બનાવી લેવી, નાસ્તો કરી લેવી. નાસ્તો કરીને તમને બતાવીશ. ભેળ બનાવી લેવી પેલા. દેશી આઈડિયા મિત્રો. આમાં શું વાંધો ખબર, પાવર બેંકમાં ચાર્જિંગ ઉતરી છે એટલે કેવડા ડટામ ચડાવ્યું, ડટો ડાયરેક્ટ ચડાવી દીધો. જો
A few moments later.
હમ તો મિત્રો ભેળ બની ગઈ છે, ખાવા ખાવા તો મેળી છે. જો બધા ભેળની પથારી ફેરવી નાખી, સોફાની ભેરે સોફાની પથારી ફેરવી નાખી. હમ મીઠું મરચું બધું આવ્યું છે. ત્રણ વાગે સોફામાં અમે દ્વારકા આવી છીએ, ત્રણ વાગે ખાવી છીએ આ બધી. મારા મમ્મી કહે છે ને કાલ ખાજે, આ કાલ રોંઢે કાલ સાંજે. આજને નિપટાવી નાખ્યું, ઉપાધિ જ નહીં ને.
क्या बोला तूने?
ભૂખે લાગી હતી અત્યારે, નીંદર આવે છે ને ઘડીક બસ ઊભી રહે તો કપાઈ જાય નીંદર ને. હાલ ભેર બનાવી નવરા બેઠા, ભેર બનાવી નાખીને હવે તો ખાવાની છે. તું કા બોલા?
ખાવી ખાવી.
તો મિત્રો મસ્ત મજાની ભેર ખાઈ લીધી છે, મસ્ત મજાનો મસાલો ચડાવી દીધો છે ને બે ગયા પાછા હતા એમના પોઝિશનમાં. હા જો કે મજા આવે બોલા.
મજા જ આવે ને, મોજિયા દરિયા.
ઢીલો પીલો કેમ થઈ ગયા? આમ ઢીલો પીલો કેમ થઈ ગયો? થાકી ગયો.
કાંઈ થાકી ગયો ને થાકી. મોજિયા દરિયા, મોજે મન ને રોજે રોજ.
જય માતાજી.
જય માતાજી, બાપાજી તારા.
તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે હવે અમે અહીંથી તમને બીજું કાંઈ ન દેખાડી. સવાર પડે ને પછી જે બાકાજી કે બોલવાની છે. આ એક વાત અમને મળી છે, શું મળી ભલા? દ્વારકા,
એક દી રહેવાનું છે.
દ્વારકા ફૂલ ડે રહેવાનું, ફૂલ ડે, હાફ ડે નહીં, ફૂલ ડે. દ્વારકા આખો દી ઘૂમવાનું, ફરવાનું, મોજ કરવાની, આટા મારવાના.
અને રાતે ધર્મશાળામાં જવાનું હોય છે ને, એ આપણે કાંઈ જવાબદારી નહીં, એ બધી આમ બેઠે છે લખાભાઈ જવાબદારી હોય ને.
હમ ધર્મશાળામાં.
લેજન્ડ શું નામ છે, લીડર હકાભાઈ, એ બધા સંભાળ લે, એ ધર્મશાળા એ બધું ગોત લે, આપણે કાંઈ ન ખબર હોય એને બધી ખબર હોય. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, કેમ કે અત્યારે એમ કાંઈ તમને નહીં દેખાય, અત્યારમાં તમને આવું બધું દેખાડી થાય, આમાં મિત્રો તમને મજા નહીં આવે. તો કન્ટિન્યુ રહો. ચલો, તો ફાઇનલી મિત્રો આપણે દ્વારકાની અંદર એન્ટર થઈ ગયા છે. દ્વારકાનો નજારો આ પ્રકારનો છે. અમે તો હોઈ ગયા હતા, મને તો આગળ ખબર પડે, આને જગાડો મને કીધું ઊભો થા, દ્વારકા પૂગી જા. કેટલા વાગે બધે રોજ છ ને સત્તરે આપણે દ્વારકાની અંદર પૂગી ગયા છીએ, મતલબમાં પંદર આસપાસ પૂગ્યા છીએ, જસ્ટ પૂગ્યા છે, કોઈ ઊંચાઈ નથી સરકાર. દ્વારકાનો નજારો આ પ્રકારનો છે. આ દ્વારકાનું મંદિર નથી, આ બીજું એક મંદિર છે. ચલો ફટાફટ હવે જાવી, નાહી તો કમ્પ્લીટ થઈ જાવી, પછી આપણે મળશું. તો મિત્રો અમે દ્વારકા ત્યારના પૂગી ગયા, કલાક થઈ ગઈ, પણ અહીંયા મતલબ હોટલ કે શું કહેવાય ધર્મશાળા નથી મળતી, તો બધા બસમાં બેઠા છીએ. ઓ એ વ્યૂ કેવો પાછળનો મસ્ત આવે, પેલા મસ્ત દેખાય મને. તો અત્યારે ચા પી લઈ, પેલા ચા પીને મસાલો ખાઈને પછી કાંઈક મગજ ફ્રેશ થાય, કેમ કે સવાર સવારમાં ચાલે મગજ કામ ન કરે. ચા લઈ લીધી છે આપણે, ઠરી ગઈ છે અત્યારે તો. ચલો ફટાફટ ચા પી લેવી અને પછી હોટલ કા ધર્મશાળા ગોતવી દો. કલાક થઈ ગઈ. તો ફાઇનલી મિત્રો દ્વારકાની અંદર નાહી ધોઈને તૈયાર થઈ ગયા, કમ્પ્લીટ નાસ્તો કરી લીધો છે ને હવે અમે જઈશું દર્શન કરવા. તો તમે આગળ હું ક્યાં ક્યાં જાવ તમારે જોવું હોય ને તો પાર્ટ ટુમાં આવશે, કે પાર્ટ વન લાંબો થઈ જાય મિત્રો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.